સિહોરના ટાણા ગામમાં આવેલ તળાવમાં ડૂબેલ યુવાનની લાશ મળી આવી. સિહોર તાલુકાના ટાણા ગામના તળાવમાં સંચય સોલંકી નામનો યુવાન ડૂબ્યો હતો. ભાવનગર ફાયર દ્વારા વહેલી સવારે 33 વર્ષના યુવાનનો મૃતદેહ તળાવમાંથી શોધી કાઢ્યો હતો. યુવાનના મૃતદેહને પીએમ અર્થે સિહોર હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો હતો. સિહોર પોલીસ દ્વારા હાલ યુવાનના મોતને લઈ તપાસ હાથ ધરેલ. વિપુલ બલિયા, GA News, Sihor.